જામનગરના મોટી ખાવડીથી નકલંકધામ રણુજા સાયકલ રિક્ષા અને હોન્ડા દ્વારા સંઘ આજે રાત્રે 9:30 વાગે રવાના થશે. છેલ્લા 44 વર્ષથી આ સંઘ મકર સંક્રાંતિના આગલા દિવસે નકલંકધામ રણુજા જાય છે. સંઘ યાત્રામાં મોટી સંખ્યામાં યુવાનો જોડાય છે. ભગવાન રામદેવજી પીરના દર વર્ષે દર્શન કરવા માટે મોટી ખાવડીથી આ સંઘ રવાના થાય છે.
ગામ મોટી ખાવડી, જિલ્લો તાલુકો જામનગર. હું ભીખુભા પથુભા રાઠોડ. આ અમારું આ 44મું વર્ષ સાયકલ પ્રવાસનું છે. તો અત્યારે સાયકલને બદલે two wheel, four wheel, three wheel લઈને આ સતત પ્રવાસ ચાલુ જ રાખ્યો છે અને સબ ગામના સર્વેનો સાથ સહકાર પૂરો મળે છે. અને વરુડી માતાજીએ અમે ભોજન સમારંભ રાખી છે, પ્રસાદીનો પ્રોગ્રામ વરુડી માતાજીએ રાખી છે. એના દાતા તરીકે અમારા ગ્રુપમાંથી જ અન્ય લોકો મળી જાય છે, કોઈ ફાળો પણ કરવો પડતો નથી. અને સારું એવું સહમત ઉઠાવી છે અને 100-125 માણસનું ગ્રુપ દર વર્ષે આવે છે. અને એક કે રામાપીરની અમારે દયા છે મોટી ખાવડીમાં કે સારા એવા અમને સંત એવા બાલગીરી બાપુ મળ્યા છે, તો અમારે રામાપીરની બારે બાર બીજું ઉજવી છે અને દર બીજના મોટી ખાવડીમાં બટુક ભોજનનું બપોરનો પ્રસાદ રાખી છે અને અખંડ દીવો બારી છે રામાપીરના મંદિરે. તો અમારે આ બાલગીરી બાપુના જે સંત મહંતના કાર્યથી અમારે બહુ સારું એવું કાર્ય કરી છે.